રામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે તમને દરરોજ કીધું જ છે કે આપણે અઠવાડિયું એક આખું સેલ માટેનું જ છે, પણ જે સેકન્ડ સાડી હું ચારસોમાં વેચું છું, જોકે ચારસોમાં જ બધી જગ્યાએ મળે પણ છે, એનો ભાવ પણ સેકન્ડ સાડી ચારસોને જ છે. આજે મહા ઓફર આપી છે. આજે મારી છોકરી નાની છે ને એનો જન્મ દિવસ છે, એના માટે તમને આજે ખાસ ડિસ્કાઉન્ટ અને ખાસ ઓફર આપી છે, જેનો આજે આપણે તમને સાડા ત્રણસો રૂપિયામાં જ આ સાડી મળશે. આ સેલ સાડા ત્રણસો સુધીનો હું અત્યારે બ્લોગ મૂકું છું ને, કેમ કે મેં આગળ ઉતારેલો નહોતો, કાલે હું ઘરે નહોતી એટલે એટલે આજ અત્યારે દસ વાગ્યાથી કાલે સવારના દસ વાગ્યા સુધી આ બ્લોગ રહે. દસ તો નહોત વાગ્યા, પણ કાલે દસ વાગ્યા સુધી સવારે જે બ્લોગ જોહે અને જે ઓર્ડર કરશે એના માટે માત્ર ને માત્ર સાડા ત્રણસો રૂપિયામાં જ. કેમ કે આ આજ અત્યારેથી કાલે બપોર સુધી, આજ દસ વાગ્યાથી કાલે દસ વાગ્યા સુધી છે. એમ તો રાતે જ આપણે ઓલું કરીએ. હવે સેકન્ડ સાડી છે એટલે સેકન્ડ આ સાડીમાં તમારે નીચે ફોલ આવશે ને, જે તમે સ્ટાર્ટિંગમાં સાડી પહેરશો એમાં આવશે. સાડા પાંચ મીટરથી છ મીટરની આ સાડી છે. બ્લાઉઝ પાલવ, ગાળા બોર્ડર ને મેથી પીળો કલર છે. બ્લાઉઝ આવશે, પાલવ આવશે, આખી સાડી છે. આજે થી કાલુ માટે જ ખાલી એટલે ખાલી ચોવીસ જ કલાક ઓફર છે. સેલ તો આપણે કરીએ જ છીએ. આ પણ સેકન્ડ છે અને કોઈ પણ સાડી તમારે જોતી હોય ઓર્ડર બુક કરીને પેમેન્ટ કરી દેજો. કાલે સાંજે તમારું પાર્સલ થઈ જશે, પણ આજે ઓર્ડર બુક કરશે, પેમેન્ટ કરશે, એનો જ આ માન્ય રહેશે. કાલે દસ વાગશે એટલે ઓફર પૂરી થઈ જશે. અને સેકન્ડ ગમે નહીં આવશે. જો બેન, હું સેકન્ડ સાડી પાછી ફરીથી બદલી નહીં દઉં. ઇનકેસ જો આ વરિયાળી કલર છે, એકદમ મસ્ત બ્લાઉઝ આવશે, પાલવ આવશે. નોર્મલી એક સેજ એવું સેકન્ડ આવતું હોય. આખી સાડી ત્રણસો પચાસમાં આ કાપડમાં આ ડલમોસમાં ફેન્સી પટ્ટીમાં તમને ક્યાંય ન મળે. બધી જ સાડી આખી જ છે. સાંધો પણ છે. જો આ સાડી સાંધો છે, સાંધો તો હું સાડા ત્રણસોમાં જ વેચું છું. જે સાંધો છે તે પણ તમને આજે એ તો ત્રણસો પચાસનો જ છે, કેમ કે એ સેકન્ડ નતો આવતો એટલે. પણ આખી સાડીમાં આપણે પણ હું સાથે જ બધાય કલર મિક્સમાં બતાવી દઈશ. આ સાડી સાંધો છે, બીટ કલર છે, બ્લાઉઝ પાલવ આવશે. એટલે કે બીડિયાની ઓલ સાડી આખી લ્યો કે સાંધો લ્યો ત્રણસો પચાસ. હું આખી સાડી છે ને તે ચારસોમાં જ એનો ભાવ જ છે, પણ મેં આજ પૂરતું જ ખાલી ડિસ્કાઉન્ટ આપ્યું છે કે મારી છોકરીનો જન્મદિવસ છે, મારા બધા જ સબસ્ક્રાઈબરને એનો પણ લાભ મળે અને મારી દીકરીને ઘણા બધા બધા કસ્ટમર આશીર્વાદ આપે. આ સાંધો સાડી છે ત્રણસો પચાસમાં.
બ્લાઉઝ આવશે અમુક સાડીમાં. ફટાફટ આજનો લાભ લેજો. આખી સાડી જે ત્રણસોવાળી છે, આખી સાડી જે ત્રણસો પચાસની છે ને, એ પણ એમાં પણ તમને મિનિમમ ત્રીસ રૂપિયા ઓછા કરીને જ હું આપીશ. મિનિમમ ત્રીસ રૂપિયા ઓછા થઈ જશે ત્રણસો પચાસમાંથી ત્રીસ રૂપિયા બાદ. ફૂલ ઝેરી લીલો કલર, આખી સાડી છે, ઘાટો ઝેરી. આ પાલો એ તમે છે ને નીચે ફો ફોટો મોકલજો બેન, આખી સાડી છે કે આ છે તે, કોઈને પણ કાંઈ કન્ફ્યુઝન થાય તો. જો હું બોલતી જ જાઉં છું. આ આખી સાડી છે, આ સેકન્ડ જરી તરી જો આમાં હશે તો નકર આમાં કાંઈ નથી ને આનો ભાવ ત્રણસો પચાસ. આ બપોરેથી અત્યાર દસ વાગ્યાથી કાલ દસ વાગ્યા સુધી, બ્લોગ તો દસ વાગે નહીં આવે, મોડું થઈ જાહે, પણ કાલ દસ વાગ્યા સુધી આ બ્લોગ માન્ય રહેશે. આ પણ લીલો કલર છે, ત્રણસો પચાસમાં આખી સાડી છે ને આ સાડીમાં બ્લાઉઝ નથી. સેકન્ડ એટલે સેકન્ડ, એમાં નોર્મલ સેકન્ડ આવતું જોઈએ. નોર્મલ સેકન્ડ છે અને ભાવ કહીએ એટલે સાડી રિટર્ન લેવામાં નહીં આવે. પછી બેનો મને આ સાડીમાં તો સેકન્ડ અહીંયા આવ્યું, આ સાડીમાં મને સેકન્ડ અહીંયા આવ્યું, એના કરતાં આપણે વ્લોગમાં કહી દઈએ, ચોખવટ કરી દઈએ એટલે બહેનોને પણ કંઈ પ્રોબ્લેમ ન થાય. લીલો કલર છે, મસ્ત કેરીવાળી ડિઝાઇન આવશે, સાંધો સાડી છે. અને જે આમ આપણે કીધું એમ ત્રણસો પચાસ રૂપિયા જ ભાવ છે, પણ ત્રીસ રૂપિયા બાદ કરી દેવા. જે ઘરે આવશે એને પણ એ જ ભાવ રહે. કોઈને પણ જો ઘરે આવીને વિઝિટ કરવી હોય, આમ આગળ જે સેલ કર્યા છે તો છે જ, પણ આ માલ જે આજે જે રીતના આપું ને એને ઘરે કાલે આવ્યા તો પણ દસ વાગ્યાથી સેલ પૂરો કાલે. મારા બધી વેરાયટીમાં જ્યાં સુધી માલ પડ્યો હોય ને હું ત્યાં સુધી સેલ આપું છું, પણ આજ તો મેં મારી દીકરીના બર્થડેની સ્પેશિયલ ઓફર જ આપી છે તમને. રાણ શ્યામ ગુલાબી કલર છે, સાંધો સાડી, આ સાંધો સાડી છ છ મીટરનું કોટ આવે છે. આ જો બ્લાઉઝ ને પાલવ. આ છે ડલ મોસ્ટ ફેન્સી વેરાયટીમાં, ફેન્સીમાં ઓલી પટ્ટીમાં કાપડ આવે ને જે જે આપણે ખૂબ ટ્રેન્ડમાં હાલે છે, બહુ જ એટલે બહુ જ બધી આ સાડીની બહુ જ ડિમાન્ડ છે. આ છે મલ્ટી કલરમાં સાંધો સાડી ત્રણસો પચાસ મિનિમમ. કોઈ પણ બેનો એક સાડી લેશે તો એને ત્રીસ રૂપિયા ચાર્જ ફ્રી બાદ થશે એક સાડીમાં. એવી રીતના થયું કહેવાય, પણ ત્રીસ રૂપિયા આપણે સાડીના બાદ કરી દેશું ને ત્રીસ રૂપિયાનો એ ફાયદો થશે કે આ એનું બ્લાઉઝ છે મલ્ટી કલરમાં.
અને આમાં પાલવ નહીં આવે. જો આ રીતના આવશે ત્રણ ચાર કલર, નહીં મસ્ત એની પટ્ટી આવશે. કાપડ છે ને આ વેરાયટીનું કાપડ બહુ જ એટલે બહુ જ મસ્ત આવે. હવે જેવી રીતના એમાં સાંધો છે ને એવી જ રીતના એમાં આખી પણ છે. આ આખી સાડી છે, આખી સાડી ત્રણસો પચાસ રૂપિયામાં છે. અમુક સાડીમાં કાંઈ એટલે કાંઈ સેકન્ડ આવ્યું જ નથી, તો અમુક સાડી સેકન્ડવાળી છે પણ ખરી. તમે ત્રણસો પચાસમાં ફેન્સી રનિંગમાં પહેરો તો પણ તમારે એકદમ મસ્ત અને યુનિક લાગે. એ જે તમને મલ્ટી કલરમાં આખીમાં સાંધામાં બતાવી ને એમાં પણ મલ્ટી કલર છે. આ આ વેરાયટી ડિમાન્ડમાં બહુ છે અને ભાવમાં પણ છે, પણ આજે આપણે આનો આટલા એક દિવસ પૂરતો જ સેલ કર્યો છે. આ દરરોજનો સેલ આપણે પણ નથી પરવડતો. પાલવ છે અને બ્લાઉઝ બે છે, આખી સાડી છે ત્રણસો પચાસમાં. ધડાધડ બુક કરજો આજે, પાર્સલ ભલે ન થાય પણ લાભ લઈ લેજો સેલનો, કે આખી સાડી ત્રણસો પચાસમાં કોઈ ન આપે. આ વેરાયટી ઘાટો મજંટા કલર, ઘાટો એકદમ બ્લુ ઉપર બ્લાઉઝ પાલવ ખોલી નાખું આખો આનો હે ને, આખી સાડી છે તો એ ગોટો વારી દીધો. કસ્ટમર ઘરે જોવા આવતા હોય તો આપણે બ્લાઉઝ ને પાલવ બંને સાથે છે. બાંધણીની ડિઝાઇન છે ને ફૂલ એટલે ફૂલ મસ્ત છે. તો જે લીલો કલર મેં તમને બતાવ્યો ને એમાં સાંધો છે. એમ નહીં કે સાડા ત્રણસોમાં તમારે આખી ન જોતી હોય તો ત્રીસ રૂપિયાનો ફાયદો કરી અને તમે સાંધો પણ લઈ લે લઈ શકો છો. આપણી પાસે એમાં પણ કલર છે. જો આ એનું બ્લાઉઝ છે, આમાં પાલવ નહીં આવે. અમુક સાડીમાં પાલવ આવ્યા જ નથી. આ પણ આખી સાડી છે, તો થોડું ઘણું છે ને તૂટેલું કે એવું આવતું હોય, આપણે એનો પાલવ છે તો થોડું ઘણું જો આ રીતના સેકન્ડ પણ આવતું હોય જે તમારે પહેરવામાં કે ગમે ત્યાં વયું જાય તો ઘર રનિંગમાં બેનો એકદમ ફેન્સી વેરાયટી આપણે એનું બ્લાઉઝ છે. પછી ક્યારેય કોઈ પણ બેનો ઘરે આવે, આપણે વરિયાળી કલરમાં પણ બે પીસ છે. આ છે મસ્ત રામા કલર. અને કહે કે બેન મેં તો તમારો વ્લોગ જોયો તો, એટલે તો આપણે વ્લોગમાં બોલ્યા કે વ્લોગમાં સાંભળી જ લઈએ.
કે આપણે દરરોજનો વ્લોગ મૂકીએ ને એટલે જે વ્લોગમાં જે સાડી હોય ને બધાય કલર, બધી વેરાયટી આપણે આ તો તમને આનો પણ આપણે કલર બતાવ્યો, સેમ બે બે પીસ છે. તો આપણે પાલવ છે આ સાડા ત્રણસો વાળી, ત્રણસો ત્રીસ કમવાળી, કેમ કે આ સાંધો સાડી છે. આમાં તમને આખી પણ બતાવી અને સાંધો પણ બતાવ્યો. તો આ છે લીલી ને મરૂન બોર્ડરવાળી, એકદમ સરસ, અને મરૂન કલરનું બ્લાઉઝ આવશે. તો ઓર્ડર જલ્દીથી બુક કરજો. કોઈ પણ સાડી ગમી હોય તો કાલે લાસ્ટ દસ વાગ્યા સુધી છેલ્લો આપણે આ સેલ માન્ય રહે. અને મારી છોકરી જો આજે તો બોલશે, એનો જન્મદિવસ છે તે.
જો અમારો વિડીયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.